મળતી માહિતી અનુસાર અમદાવાદ રહેતો પરિવાર ગત રાત્રિના સમયે કાર નંબર GJ 06 PR 2526માં નીકળ્યો હતો અને Una થી દીવ તરફ જઈ રહ્યો હતો, ત્યારે Una શહેરના શિવાજી પાર્ક સામેના ભાગે ખાવગલી પાસે મુખ્ય રસ્તા પર કોઈ વાહનને બચાવવા જતાં કારના ચાલકે steering પરનો કાબુ ગુમાવી દેતા કાર પાઉંભાજીની દુકાનમાં ઘૂસી ગઈ હતી. જો કે આ દુર્ઘટનામાં દુકાન બહારના ઓટલે એક અસ્થિર મગજના દિનેશ ગાંધી નામના વૃદ્ધ સૂતા હતા. તેમની ઉપર કાર ફરી વળતા લોહીલુહાણ હાલતમાં વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતની ઘટનામાં દુકાનનું શટર, કાચ, ટેબલો તેમજ દુકાનના દિવાલના પિલરો, એક બાઇક સહિત કારમાં પણ ભારે નુકસાન થયું હતું. આ કારમાં એક જ પરિવારના બાળકો સહિત ચાર જેટલા વ્યક્તિઓ સવાર હતા. કાર એટલી બધી સ્પીડમાં હતી કે અકસ્માત સર્જાતા કારની અંદર એરબેગ પણ ખુલી ગઈ હતી. કારમાં બેઠેલા ચાર વ્યક્તિઓમાંથી એક બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે અન્ય વ્યક્તિઓને નાની મોટી ઈજા પહોંચતા તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માત સર્જાતા રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો તેમજ આજુબાજુના લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ઉલ્લેખનીય છે કે અમદાવાદનો પરિવાર જે કારમાં સવાર હતો તે કારના આગળના ભાગે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું બોર્ડ લગાવેલું હતું, તેમજ પાછળના ભાગે ડોક્ટરનો સિમ્બોલ જોવા મળ્યો હતો. ત્યારે હાલ તો આ અકસ્માતમાં એક વૃદ્ધનું મોત નિપજતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.